સ્વર્ગીય સાંકળચંદ દાદાની 117મી જન્મતિથિ નિમિત્તે સેવા, સંપૂર્ણ ફેબ્રુઆરી મફત સારવાર. વિસનગરમાં સેવા અને સંસ્કારની અનોખી પરંપરા જળવાઈ રહી છે. નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના સ્થાપક અને સામાજિક કાર્યકર સ્વર્ગીય સાંકળચંદ દાદાની 117મી જન્મતિથિ નિમિત્તે નૂતન Medical College and Research Centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર ફેબ્રુઆરી મહિના દરમિયાન વિશાળ મફત મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પ હેઠળ દર્દીઓને વિનામૂલ્યે તપાસ, નિદાન, સારવાર, સર્જરી તેમજ ભોજનની સુવિધા આપવામાં આવી રહી છે. હાલ સુધી અંદાજે 250થી વધુ સર્જરી સફળતાપૂર્વક મફતમાં કરવામાં આવી છે, જ્યારે દરરોજ આશરે 500થી વધુ દર્દીઓ સેવાનો લાભ લઈ રહ્યા છે. મફત તપાસમાં X-ray, cardiogram, CBC, RBS, urine RM, SGPT, creatinine, CRP, ESR સહિતના રિપોર્ટનો સમાવેશ થાય છે. ઉપરાંત દર્દીને દાખલ થવાની સુવિધા, ભોજન અને જરૂરી જેનેરિક દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. સગર્ભા મહિલાઓ માટે સિઝેરિયન ડિલિવરી પણ સંપૂર્ણ મફતમાં કરવામાં આવી રહી છે. આ કેમ્પમાં neurosurgeon, urologist, gastroenterologist, cancer surgeon, cardiologist, spine surgeon સહિતના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સેવા ઉપલબ્ધ છે. સાથોસાથ ફિઝિશિયન, ગાયનેકોલોજિસ્ટ, ઓર્થોપેડિક, આંખ, કાન, નાક, ગળા, બાળરોગ, ચામડી, માનસિક રોગ નિષ્ણાંતોની સેવા પણ આપવામાં આવી રહી છે. સમગ્ર આયોજન સંસ્થાના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટીગણના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે.
આપણે ત્યાં નૂતન જનરલ હોસ્પિટલ ખાતે દર વર્ષે સાંકળચંદ દાદાની તિથિ નિમિત્તે ફેબ્રુઆરી માસમાં નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવે છે. એથી દર્દીને કોઈ દવાઓનો ખર્ચ નથી થતો, કોઈ લેબોરેટરી તપાસ કે એક્સરે વગેરેની પણ જે તપાસ કરવાની હોય એ પણ નિઃશુલ્ક થાય છે અને એના કારણે એ દર્દીઓને ખૂબ જ લાભપ્રદ રહે છે. ઓપરેશનો પણ અમે અહીંયા મફત કરી આપીએ છીએ કે જેથી કરીને એ દર્દીઓને એની સેવાઓનો લાભ મળે. આ વર્ષે આપણી નૂતન જનરલ હોસ્પિટલ ખાતે દર્દીઓને રાહત દરે અને ફ્રી દરે જે સેવાઓ આપવામાં આવે છે, યહાં પ્રધાનમંત્રી આરોગ્ય યોજના છે એનો પણ લાભ આપવામાં આવે છે. અને લગભગ આજ દિન સુધીમાં, એટલે કે આજે આ મહિનાના આપણે 17 દિવસ ગણીએ તો લગભગ 250 એક જેવી સર્જરી આ હોસ્પિટલમાં કરવામાં આવેલી છે, જેથી દર્દીઓને એનો ખૂબ જ લાભ મળ્યો અને એ એક આનંદની વસ્તુ છે કે આ એક સેવાનો યજ્ઞ એ દર વર્ષે ચલાવવામાં આવે છે સંસ્થા તરફથી અને એ સેવા યજ્ઞનો લાભ અહીંયા આજુબાજુની જનતાઓને ખૂબ સારી રીતે, સુંદર રીતે મળી રહ્યો છે.
આપણે કયા ટાઈમ સુધી આપણે આ ફ્રી ઓફ કરીએ છીએ, કેવા પ્રકારની સેવા આપીએ છીએ?
આપણે દર્દીને તમામ દવાઓ, રહેવાનું તમામ ખર્ચમાં અહીંયા ફ્રી ઓફ ચાર્જ આ જે મહિના છે, વર્ષગાંઠનો મહિનો છે અને એ દરમિયાન આપવામાં આવે છે.
શું એના તરફ દર્દીઓ તરફથી કેવો અભિપ્રાય છે અને કેવું લાગ્યું દર્દીઓને?
દર્દીઓ પણ ખુશ થઈને બધા ઘરે જઈ રહ્યા છે, જેમની જેમની સારવાર થઈ ચૂકી છે. હાલમાં પણ ઘણા બધા દર્દીઓની સારવાર થઈ ચૂકી છે અને દર્દીઓ ખૂબ આનંદ વિભોર થઈ ગયા છે, કારણ કે નિઃશુલ્ક સેવા મળતા એમને એમના જે બજેટ સામાન્ય રીતે જે ખોરવાઈ જતા હોય પોતાના આરોગ્યના કારણે, એ બજેટો સચવાતા એ લોકોમાં પણ આનંદની લાગણી પ્રગટતી હોય છે.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.